Hello everyone, welcome back to my channel. આજે હું તમારા માટે ગાજરમાંથી બનતા બે ફટાફટ અને ઇઝી એવા સંભારાની રેસીપી લઈને આવી છું. ફ્રેન્ડ્સ, આમ તો દરેક ગુજરાતીઓના ઘરમાં સંભારા અલગ અલગ પ્રકારના બનતા જ હોય છે અને એ પણ સાઈડ ડિશ તરીકે. પણ જો એકવાર તમે આ બેમાંથી કોઈ પણ એક સંભારાને બનાવી લીધા તો પછી તમારે સબ્જીની પણ જરૂર નહીં પડે અને બેની બદલે ચાર રોટી ખવાઈ જશે. ફ્રેન્ડ્સ, ચાલો ફટાફટ આ સંભારા બનાવવાની રેસીપી સ્ટાર્ટ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં સૌપ્રથમ 250 ગ્રામ જેટલા ગાજર લીધા છે. ગાજર આવા સરસ લાલ હોય એવા જ લેવાના છે. એનો અહીંયા આગળ અને પાછળનો ભાગ કટ કરી અને છાલ કાઢીને ધોઈને મેં લઈ લીધા છે. આ ગાજરને હવે આપણે ખમણી લેવાના છે. તમારી પાસે જે રેગ્યુલર ખમણી હોય એમાં પણ તમે ખમણી શકો છો. અત્યારે મારી પાસે આ મોટું ખમણ થાય, જાડું ખમણ, એ ખમણી છે. જે આપણે રેગ્યુલર કંદોઈ હોય એ ગાંઠિયા માટેના પપૈયાના સંભારા માટે યુઝ કરતા હોય છે. તો આ જાડા ખમણીની મદદથી મેં જાડું ગાજરનું ખમણ બનાવીને રેડી કરી લીધું છે. અહીંયા ગાજરને છીણીને મેં સાઈડમાં રાખી લીધા છે અને સાથે 4થી 5 તીખા લીલા મરચાંને આવી રીતના નાના નાના રાઉન્ડમાં કટ કરીને રાખી દીધા છે. ફ્રેન્ડ્સ, આપણે આ પહેલું સલાડ એટલે કે પહેલો સંભારો છે એ વોર્મ સલાડ એટલે કે કૂક કરીને બનાવવાનો છે. એના માટે કડાઈમાં 2 ચમચી જેટલું તેલ મૂકી દેવાનું છે. તેલ થઈ જાય એટલે એની અંદર 1 ટીસ્પૂન રાઈ ઉમેરી દઈશું. રાઈ સરસ ફૂટી જવા આવી છે. હવે એની અંદર આપણે 5 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું, 5 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું અને જે આપણે મરચાં કટ કરીને રાખેલા છે એ ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ થોડીવાર માટે સ્લો કરી દઈશું. સાથે હાફ ટીસ્પૂન જેટલી આપણે હળદર ઉમેરી દઈશું અને આપણે જે ગાજરને છીણીને રાખેલા હતા એ ઉમેરી દઈશું. અત્યારે મેં જાડું છીણ કરેલું છે. તમારી પાસે જો રેગ્યુલર ખમણી હોય તો એના મદદથી પણ તમે આ ગાજરનું છીણ છે કરીને લઈ શકો છો. હવે આપણે આ સંભારાના ભાગનું સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. અત્યારે હું હાફ ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી રહી છું. હવે આ બધું પ્રોપર રીતે મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ ટુ હાઈ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ સંભારો બનતા ફક્ત 2થી 3 મિનિટ જ લાગે છે અને આ સંભારો સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. જો તમે એકવાર આ સંભારો બનાવી લેશો તો સાઈડમાં કોઈપણ વસ્તુની જરૂર નહીં પડે. એકલા આ સંભારા સાથે જ બેની બદલે તમે 4 રોટલી ખાઈ જશો એવો સરસ મજાનો સ્વાદિષ્ટ આ સંભારો બને છે. મને અને મારા ફેમિલીમાં બધાને આ સંભારો ખૂબ જ પસંદ છે, એટલા માટે હું તમારા માટે આ quick recipe લઈને આવી છું. અને આ સંભારો ફટાફટ સરસ કૂક પણ થઈ જાય છે અને સ્વાદમાં પણ એટલો જ ડિલિશિયસ અને સરસ લાગે છે. આની સાથે કોઈ પણ સબ્જીની પણ જરૂર નહીં પડે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે જોઈ શકો છો ફક્ત 2થી 3 મિનિટમાં આ સંભારો છે કૂક થઈ ગયો છે. આપણે ગાજરને 80થી 90% જેટલા જ ચડવાના છે, થોડા એવા કાચા રહીએ એવા જ રાખવાના છે. વચ્ચે વચ્ચે ચેક કરતા રહેવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો સંભારો છે કૂક થઈ ગયો છે. તો આપણો આ ગરમા ગરમ અને ડેલિશિયસ સંભારો આપણે સર્વિંગ પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું.
ફ્રેન્ડ્સ, આ સંભારાને તમે કોઈ પણ દાળ, ભાત, શાક, રોટલી સાથે સાઈડ ડિશ તરીકે લઈ શકો છો અને એકલો પણ આ સંભારો રોટલી સાથે ખૂબ જ સરસ લાગે છે અને સાથે ખાટી મીઠી છાશ. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો એક ગરમા ગરમ સંભારો બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે બીજો ઇન્સ્ટન્ટ સંભારો બનાવીશું, જે આપણે દર વખતે શિયાળામાં ગાજરની લસણિયા ગાજરની ચીરું તો બનાવતા જ હોઈએ છીએ. તો અત્યારે એમાં થોડુંક આપણે ટ્વિસ્ટ લાવી અને લસણિયા ગાજરનું ઇન્સ્ટન્ટ અથાણું બનાવીશું. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું સુપર ડિલિશિયસ અને ટેમ્પટિંગ આ lasaniya gajarnu athanu કેવી રીતે બનાવવું, તો એના માટેની આપણે રેસીપી સ્ટાર્ટ કરી દઈએ. ફ્રેન્ડ્સ, આ lasaniya gajarnu athanu તમે ફ્રીઝમાં 4થી 5 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. અહીંયા મેં 300 ગ્રામ જેટલા ગાજર લીધા છે. અગેઇન એના આગળ પાછળના ડંઠલનો ભાગ કટ કરી છાલ કાઢી અને મેં અહીંયા એને વોશ કરીને લીધા છે. હવે આપણે એના આવી રીતના 1.5 ઇંચના સર્કલમાં કટ કરી લઈશું અને એને એક હાફમાં કટ કરી અને વચ્ચેનો જે ભાગ હોય એ ચીરી લગાવી ચપ્પુની મદદથી અને કાઢી લઈશું. આ વચ્ચેનો ભાગ હંમેશા કાઢી લેવાનો, એમાં થોડો એવો કડવાશનો ભાગ રહેલો હોય છે. આવી રીતે આપણે બધા ગાજરના 1થી 1.5 ઇંચના સર્કલ કટ કરી અને એના હાફમાં કટ કરીને વચ્ચેનો જે ભાગ હોય છે એ આપણે કાઢી લઈશું. આ ફ્રેન્ડ્સ, આ જે ક્વિક ઇન્સ્ટન્ટ ગાજરનું અથાણું છે એ ફટાફટ ફક્ત 5થી 7 મિનિટમાં બની જાય છે અને અગેઇન એને તમે સાઈડ ડિશ તરીકે, ઇન્સ્ટન્ટ અથાણા તરીકે યુઝમાં લઈ શકો છો. અને આ ગાજરનું અથાણું તમે એકવાર બનાવી લેશો તો બાકી બધા લસણિયા ગાજરની રેસીપી તમે છોડી દેશો. એવું સરસ મજાનું સ્વાદિષ્ટ અને ટેસ્ટી બને છે આ અથાણું. અને એકવાર ફ્રેન્ડ્સ, આ અથાણું તમે બનાવી અને એરટાઈટ ડબ્બામાં સ્ટોર કરી 4થી 5 દિવસ સુધી તમે એને સાચવી શકો છો ફ્રીઝરની અંદર. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં બધા ગાજરના આવી રીતના ફાડિયા કરી લીધા છે. હવે ચપ્પુની મદદથી એની પતલી અને લાંબી સરસ આપણે ચીરીઓ કરી લઈશું. અહીંયા આ ચીરીઓ આપણે એકદમ પતલી પણ નહીં કરીએ અને બહુ મોટી પણ નહીં રાખીએ. તમે જોઈ શકો છો અહીંયા મેં કેટલી થિકનેસની આ ચીરીઓ કટ કરી છે. તો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે ફટાફટ બધા ગાજરની ચીરીઓ કરી અને રેડી કરી લઈશું. ફ્રેન્ડ્સ, ગાજર છે એ હંમેશા રતાશ પડતા હોય એવા જ લેવાના, એ ટેસ્ટમાં થોડી એવી મીઠાશ હોય છે અને એ ગાજરનું અથાણું જ ખૂબ જ સરસ બને છે. તમે શિયાળાની અંદર કોઈ પણ ગાજરના અથાણા બનાવતા હોય તો લાલ ગાજરની જ પસંદગી કરવી, એના અથાણા જ ટેસ્ટમાં સરસ લાગે છે. હવે ફ્રેન્ડ્સ, આ ચીરીની અંદર આપણે 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને એને સાઈડમાં 10થી 15 મિનિટ માટે રહેવા દઈશું. તો હવે આ ઇન્સ્ટન્ટ લસણિયા ગાજરની જાન એવી આપણે આ લસણની પેસ્ટ બનાવી લઈશું. એના માટે મેં અહીંયા ખાયણી લઈ લીધી છે. એની અંદર આપણે 12થી 15 કળી લસણની લઈ લઈશું અને એની અંદર હાફ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી અને પહેલાં આપણે આ લસણની કળીઓ છે એને થોડી ખાંડી લેવાની છે. થોડી એવી આ કળીઓ ટોચાઈ જાય પછી એની અંદર આપણે બીજા મસાલા કરીશું, જેની અંદર મેં થોડી ઝીણી સમારેલી કોથમીરના પાન ઉમેરી દીધા છે અને 1 ટીસ્પૂનથી 1.5 ટીસ્પૂન જેટલું આપણે લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. અને હવે અગેન આપણે આ મસાલાને ખાંડી લેવાનું છે અને સરસ એવી લસણ મરચાંની પેસ્ટ બનાવીને રેડી કરી લઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા લસણ તમને જે રીતે પસંદ હોય એ પ્રમાણે વધારે ઓછું લઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી આ લસણ, મરચાં અને કોથમીરની સરસ મજાની પેસ્ટ બનીને રેડી થઈ ગઈ છે. અને જે આપણે ગાજરમાં મીઠું ચડાવવા રાખ્યું હતું, તો તમે અહીંયા જોઈ શકો છો, એના કારણે ગાજરની અંદરનું જે એક્સ્ટ્રા પાણી રહેલું હોય છે એ બધું નીકળી ગયું છે. આવી રીતે આપણે ગાજરની અંદર મીઠું ચડાવીને રાખીએ તો એનો ટેસ્ટ મીઠાનો અંદર સુધી ચડી જાય છે અને પ્લસમાં જે વધારાનું પાણી હોય એ નીકળી જાય છે, જેના કારણે આપણું આ લસણિયા ગાજરનું ઇન્સ્ટન્ટ અથાણું છે એ તમે ફ્રીઝમાં 4થી 5 દિવસ માટે સ્ટોર કરી શકો છો. આપણે જે પેસ્ટ બનાવીને રેડી કરેલી હતી એને મેં એક બાઉલમાં કાઢી લીધી છે. હવે એની અંદર આપણે એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ, એટલે કે જે ઇન્સ્ટન્ટ અથાણાનો મસાલો આવે છે, મેથિયાનો મસાલો, એ એક મોટી ચમચી જેટલો ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, આ મેથિયાનો મસાલો ઉમેરવાથી આપણા જે આ lasaniya gajar છે એ ટેસ્ટમાં ખૂબ જ સરસ બનશે. એકવાર ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો. હવે એની અંદર આપણે 2થી 3 ટીસ્પૂન જેટલું શીંગતેલ ઉમેરી દઈશું અને એને સરસ રીતે હલાવી અને મિક્સ કરી લઈશું. અને જે આપણે મીઠું ચડાવીને રાખેલી ચીરીઓ હતી એને નિતારી અને એક બાઉલમાં કાઢી લીધી છે. એની અંદર સૌપ્રથમ આપણે ઝીણી સમારેલી થોડી કોથમીર ઉમેરી દઈશું અને આપણે જે તૈયાર કરીને રાખેલો લસણ અને મરચાંની પેસ્ટનો મસાલો છે એને આપણે થોડો થોડો ઉમેરી દઈશું અને સરસ રીતે આપણે બધા ગાજરની ચીરીઓમાં મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ ગાજરની ચીરીઓ અત્યારે હું 2 દિવસ માટે યુઝમાં આવે એ રીતે કરી રહી છું. તમારે જો 4થી 5 દિવસ માટે સ્ટોર કરવી હોય તો એની અંદર આપણે જે ઝીણી સમારેલી કોથમીર ઉમેરી છે એને તમે સ્કીપ કરવાની, જેના કારણે આ ગાજરની ચીરીઓને તમે એરટાઈટ ડબ્બામાં ભરી અને ફ્રીજમાં 4થી 5 દિવસ માટે સાચવી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા જે આપણે તૈયાર કરેલું લસણ મરચાંની પેસ્ટવાળો મસાલો હતો, મેથિયાનો મસાલો, એ મેં બધા ગાજરની ચીરીઓમાં સરસ રીતે મિક્સ કરી લીધો છે. ગાજરની ચીરીઓમાં આ મસાલો સરસ રીતે ઇવનલી મિક્સ કરી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ સરળ આ ઇન્સ્ટન્ટ લસણિયા ગાજરના અથાણાની રેસિપી. ફ્રેન્ડ્સ, એકવાર જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. ફટાફટ 5થી 7 મિનિટમાં બની જાય છે અને કોઈ પણ દાળ ભાત શાક રોટલી હોય એની જોડે તમે એને સાઈડમાં સર્વ કરશો તો એ કોઈ પણ સબ્જી રોટી કે દાળ ભાત હશે એને ચાર ચાંદ લગાવી દેશે. એવી સરસ મજાની સુપર ડિલિશિયસ અને ટેસ્ટી બનીને રેડી થાય છે. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો.
ફ્રેન્ડ્સ, આ બંને રેસીપી એકદમ ક્વિક અને ઇઝી છે અને ફટાફટ બની જાય છે. અને જો તમે એકવાર આ રેસીપી બનાવી લીધી તો સાઈડમાં સબ્જીની પણ જરૂર નહીં પડે અને રોટલીઓ પણ ઓછી પડશે, એ મારી ગેરંટી છે. ફ્રેન્ડ્સ, તમને જો આ બંને રેસીપી પસંદ આવી હોય તો એકવાર ચોક્કસથી ઘરે ટ્રાય કરજો. તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં બધાને ખૂબ જ પસંદ આવશે. વિડીયોને એક લાઇક આપી દેજો. અને હા ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ ઉપર નવા હોય ને હજુ સુધી મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.